વગાડો ટ્રેન્ડિંગ ઝાંઝરિયા, ઝાંઝરિયા વાળું ટ્રેન્ડિંગ વગાડો.
જય માતાજી મિત્રો, તો આપણે ફાઇનલી વાડીએ પહોંચી ગયા છીએ અને આપણે વાડીએ જોઈ શકો છો બોયા કાપ્યા હતા ધારીએથી અને આપણે ભેગા કરી રહ્યા છીએ. તો લાઈક કોમેન્ટ કરી નાખજો એટલે આપણને બ્લોગ બનાવવાની મજા આવે. કાલનો બ્લોગ આપણે જોયો હશે તમે, ગવર પડી ગયો તો આડો વાવાઝોડાના કારણે. અને આજે આપણે બોયા ભેગા કરી રહ્યા છીએ. જોઈ શકો છો બોયા આપણે પાડી નાખીએ છીએ. સોંપીને એડા વાયા હતા તેના બોયા છે, ખાડા કરીને બોયા તારિયાથી કાપી અને હવે ભેગા કરી રહ્યા છીએ. જોઈ શકો છો બાકી આપણે વાડીનો માહોલ, પેલી બાજુ ગોરવાળું લીલી હરિયાળી ને આપણે ટપકની નળી, લાઇટ આપણે વાળીએ છીએ નહીં કે બંધ છે કાલ પરમ દિવસના વાવાઝોડાના કારણે. કે આપણે મોટર ચાલુ કરો ટપકની નળી. પેલી બાજુ આપણી ગાય ચડે છે અને આ જોઈ શકો છો બોયા આપણે કાપીને નાખીએ છીએ. થોડા ઘણા ભેગા કરીએ છીએ આપણે અને આપણે બોયા ભેગા કરવાના છે આજે. આજે આપણે બ્લોગ બનાવ્યો સાંજના 4 વાગે. લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરો તો આપણે વિડીયો બનાવવાની મજા આવે. અને કોમેન્ટમાં કહેજો કે તમારે વરસાદ કાલે કેવો હતો વાવાઝોડું સાથે. આ જોઈ શકો છો આપણે ગાય ચરી રહી છે. બોયા આ બાજુ પણ કાપી નાખેલા છે. કાલે બી વરસાદ આપણે પડે તો જોઈ શકો છો પગ આપણે ખેતરમાં થોડા થોડા ભીંજાય. પેલી બાજુ આપણે જાંબુ જોઈ શકો છો, જાંબુ તમે વરસાદના કારણે આ એળામાં પાણીના કારણે જોઈ શકો છો ચમક આવી ગઈ, લીલી હરિયાળી. બાકી આ સૂકી જવા આવ્યા હતા. આ કપાસ પણ એમ છે, જોઈ શકો છો તમે. તમને દેખાતા હશે કે પાન આના લીલા થઈ ગયા છે. અને આપણે જઈ રહ્યા છીએ હવે જાંબુ.
જોઈ શકો છો તમે, આપણે આમાં બી ચણા હતા. જોઈ શકો, હવે ઉનાળામાં પૂરું રહેશે બધું. ટેમ્પો છે આ, જોઈ શકો. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. અને આપણા જાંબુ એ કે વાવાઝોડાના કારણે જાંબુ ઘણા બધા ખરી ગયા છે અને કોર આવેલો છે. આ જાંબુ આપણે જોઈ શકો, કોર બી આવેલો છે, જાંબુ પણ આવેલો છે. જુઓ આપણે બ્લોક.
ઝાંઝરિયા, ઝાંઝરિયા વાળું ટ્રેન્ડિંગ વગાડો.